છે, જખ મરાવા આવ્યા.
બધા બેઠા છે.
માહોલ બગાડો છો.
તમને ક્યાં રિસ્પેક્ટ થી વાત કરે છે મેડમ?
પોતાની મેટર નથી, પોતાની મેટર નથી ને, પોતાની મેટર છે ભાઈ.
તમને તુકારો કર્યો, ગાયલું બોલ્યા, ઉગ્રતા કરી, એવું તો કોઈ કર્યું નથી.
અહીંયા ન હોય તો ક્યાં હોય?
ઉગ્રતા તો કરો છો, ઉશ્કેરવાની કોશિશ કરો છો,
ઓલરેડી બધા રિસ્પેક્ટ થી વાત કરે છે.
ક્યાં માને આણવાની? અહીંયા જ હોય ને અહીંયા.
કાંઈ વાંધો નહીં.
પ્રશ્નનું સોલ્યુશન થાય, આવી રીતે ઉશ્કેરવા ના આવે.
સાહેબને અમે ક્યાં કઈ કહીએ?
પણ એ વિષય અમારો નથી ભાઈ, પોતાની મેટર
અમે આની સાથે વાત કરીએ, તમે શું કામ કરો? અમે એમની સાથે મેડમ વાત કરીએ, અમે એમને રિસ્પેક્ટ
એમની ઓફિસ જોઈ છે, મામલતદાર ઓફિસ.
ત્યાં નથી મળતા એટલે તો અહીંયા બોલાવ્યા એને પકડી લેવા પડ્યા.
નહીં, આમ એને ટાઈમ આપો ક્યારે.
પૂછ્યું તો સવારની રાહ જોવે છે.
ભાઈ, તમારા લોકોને પ્રશ્નનું સોલ્યુશન કરવું છે કે જનતાને ઉશ્કેરવી છે?
એ જનતાને નથી ઉશ્કેરવી, જનતાને નથી ઉશ્કેરવી. એ ઉશ્કેરેલા જ છે.
ભાઈ, આ તો જનતાને ઉશ્કેરવાની વાત.
એ 30-30 કિલોમીટર થી આવ્યા છે, જખ મરાવા આવ્યા.
ભાઈ, બોલવા મર્યાદા, બોલવા મર્યાદા, કાયદા વિરુદ્ધ નહીં ભાઈ, કોઈ શબ્દ નહીં બોલે.